કે પાછળ બોલાવે છતાં આવજો રે. આ જો દિલ્હીની દરબાર, આ જો દિલ્હીની દરબાર, પિત્તળ બોલાવે છતાં આવજો રે.
આવ્યા રે.
છે કોઈ જુ બોલાવો.
આજે સોંટા બોલ, આજે સોંટા આવજો રે. દિલ્હી છે મોજા આવજો દિલ્હી. ઓય ઓય, પતા લઈ લે, પતા લઈ લે. એટલે આ પરથી બીવે છે.
છે કોઈ જુ?
હા, બધાને એવું નહીં કરવાનું. હાલે બેટા,
બાડાને ખબર હશે બધું અહીંયા જ છે.
બાડો આમ તો કેવા.
હે
વાત કર, વાત કર.
આ બાડો નથી, બાડો બત્રી લાખ.
અમને
અમને ગોળીઓ મારી રહ્યા હે.
દેખાણું પડી ને એક એટલે દેખાણું. હા, જરાક જરાક. બોલો બોલો. પોકરણગઢથી, આ પિંગલગઢથી, પિંગલગઢથી સગુણા, સગુણા જેના ભાઈના લગ્નમાં, એના ભાઈના લગ્નમાં આપણા દિલ્હીથી જંગલની શું નીકળે જંગલમાં.
એને લૂંટવા જવાનું છે.
અરે એ થોડુંક જવાય, મરી જવું છે. આ હા, ત્યાં ત્યાં પહેર્યું નથી, કાંઈ નથી. એમ નામ છે તો એમ નામ છે. હાવે
લૂંટવા જવાનું છે. રહેશો? તારા માણાને પૂછી લે.
હે, હું ના પડે તો મારા માણા ના પડે. એટલે હવે તાર જવાનું હે? ના જવાનું, ના પાડી.
સગુણાને લૂંટવા.
ઘડી ગયો, ઘડી ગયો. મારા મામા ઘરનો મામા કોઈને જવાનું
એ એ બા ના જાવે, ના જાવ.
ના જાને, મને તો બહુ રીસ પડે.
મને તો બહુ ચડે.
સગુણાને લૂંટવા જઈશ કે નહીં જા? મારે તો ઘરે જવાનું હો.
ક્યાં જવાનું?
લૂંટવા
જઈશ કે નહીં જા?
જવાય,
બરોબર.
લાગશે જ નહીં.
એ તું મને માર્યો, એ પણ મારો તો મારે ચોકો સર માર્યો તું.
જઈશ કે નહીં જા?
જાવું પડશે, જાવું.
જઈશ ને? આમ જા.
હા બધા અહીંયા
બસ બે હતો.
રહેજો, રહેજો.
હું આમાં હું જ નહીં, પણ આમાં હું જ નહીં, મને હું
બસ ઘડી ગયો.
અરે પહેલા હું તો આમ તો આયો હું લ્યા.
આઈ તો ખાઈ ગયો તો.
લીલી લીલી ખાવા આમ તો આયો તો.
હા, એ બોલે જાય.
બુટી બુટી ખાઈ દે, ખીચડી ગરમા.
સગુણાને લૂંટવા જઈશ કે નહીં જા?
માઈક નહીં, માઈક.
સગુણાને લૂંટવા
તારા તારા ગામમાં આયા.
લૂંટવા નહીં જા? જઈશ કે નહીં જા?
રાજુ, રાજુ, બસ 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 બસ, રાજુ હે. અલા રોશે રોશે.
જઈશ કે નહીં જા?
હજુ મારા ઘરે ઉપર દેવાનું. હાલ તો.
આ બહુ રીત ચડ્યા.
તને શીની કહાણી આવી?
કે હલવાડ દેવાનો.
હા, જા જા જા, હલવાડો છે.
એ હલવાશે જ નહીં.
વન વી વન હે, વન વી વન.
ઈ એસીપી પ્રતિમા.
સગુણાને લૂંટવા
પેલા તો આ મેં પેલા મેન માણાને ઉપાડવો પડે.
જઈશ કે નહીં જા?
હા, તમે એના હાથા સીવી
સગુણાને લૂંટવા
બરોબર.
આમ આતા સીવી આ બાજુ આતા જેવા કે કામ છેટું રે.
આઈએ.
જઈશ કે નહીં જા?
એ હવે કઈ થતું હશે.
એને કહેતા હાડી ઉતરીને આવ્યો.
ઓ બાપા,
જઈશ કે નહીં જા?
નો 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 નો.
ઉપર ઉપર ઉપર. આઈએ
આ ભાઈ સાહેબ મારે
જઈશ કે નહીં જા?
એક ઠોકલા ભાઈ ભાઈ
આઈએ.
જઈશ
જાએગો
કા હું થયું લ્યા?
જાવું છે. એટલે મેં કીધે
આઈએ. આય હું ખાવાય? અરે અરે,
જઈશ કે નહીં જા?
આ
આમ રે.
હાલે.
આયા આયા અહીંયા
બે હા, ફટાફટ ફટાફટ.
ધોરે જ આયા ને. તને તો પણ લાગ્યું હશે.
લ્યો કરી આમાં ઘૂંસવાઈ ગયું બધું.
સગુણા લૂંટવા
હમ
લા, માજો ઘરનો માણા લાગે હે, ઘરનો માણા.
એ આ શું કે?
છો
એમ કે હે કે સગુણા લૂંટવા જાવ તો ડુંગળી બટાકા શાક ખવડાવી.
હે તો ડુંગળી કરતા તારું સારું.
હા સારું તો જવાય તો ને જાવ.
હા, નો થતો. આયે
બે ત્રણ ચાર પાંચ.
હા, બરોબર. એ આગો આગો
એ રે કરી
જઈશ કે નહીં જા?
આગા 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 રેજો.
બીજું શાક ખવડાવવાનું.
અરે પનીર ટીકા.
અરે વાહ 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 વાહ,
જઈશ કે નહીં જા?
આ તો મજા આવી જાય, મજા આવી જાય, મજા આવી જાય.
જઈશ કે નહીં જા?
અરે પણ હો
એ અહીંયા ઢોકળો મરી
જઈશ કે નહીં જા?
પનીર ટીકા શાક ખવડાવવાનું કે જવું
ના,
કાજુ મસાલા લાવશો?
તું જઈશ કે નહીં જા?
કાકા જવું
મારા પગ ધરવું છે આગળવા, મારા પગ આગળ આગળવા ધરવું છે. જો
પડશે હોય પણ વાત તો વાત તો કરવા દે પાંચ મિનિટ બરોબર.
જઈશ કે નહીં જા?
હા, બરોબર. પોરો ખાલે ના પાડજે ઘરે, ના પાડજે.
આ નાડું છોડી એવું થઈ ગયું, ઘડી રહી ગયો.
એ
એટલે એટલે
જઈશ કે નહીં જા?
એટલે અમારા માણસ વાળાને ખાધા. એ આ ચોટી દે એ હવે જાગી.
જઈશ કે નહીં જા?
હવે એવું લાગે જાવું પડે પણ નથી જાવું. જા કાંઈ કરી લે જા. તું બે હું અહીં ગયો હતો ફલકમાં મરદનો હાથ એવો નેશનલ બહાર સમજો.
આ ઓયમાં
જાઓ જાઓ પછી જાઓ જાઓ જાઓ.
મળદનો ફાટ્યો
હું નથી આવ જ છે જો. અને એટલે નીકળી ગયું. સોરી સોરી
આ બે
એ રહેવા દેજો.
ભાઈ કાજુ મસાલા શાક તો લાવ.
એકને મનાવી લેવા દે.
હાલો, બાદશાહ આયો
હે બોલમ લાગે, બોલમ લાગે.
આયો આયો.
હ હ હ સગુણાને લૂંટવા જઈશ કે નહીં જા?
તો જવાનું હોય ને.
મંગળિયા મંગળ કન્યાના દાન દેવાય રે.
અરે એમ ન હોય
મને શું ખબર?
બાબુજી. એ જો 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 તો ઘડીક તો રહ્યો.
સગુણાને લૂંટવા
કહેજો.
આ ગમે થાય નથી જવાનું.
આમ જો, આમ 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 ના ઈ
મને તો બહુ રીસ આવે.
હાલો, મારો ચાલુ કરો તો ઘડીક. આહા, એક પગે નો હોય, આમ બે પગ લેવાય. આ
મોગલા ઝુકે તો જ બાદશાહ મૂકે, બાકી ઝુકે મોગલાને મૂકે બાદશાહને.
ભાઈ ભાઈ ખાલી ગયું. એ માં,
કાનડા ડુંગળી વાળા કાજુ મસાલા શાકનો સવાલ છે. પનીર ખાવાનું હોય. મજા આવી જાય, મજા આવી જાય, મજા આવી જાય, મજા આવી જાય.
હવે થાય છે મોડું. મારા આમ ભલે માણે દાંત કાઢ્યા આમ થાય
થશે ને?
નથી જવું, નથી જવું,
ના જાવ ઘડીક થાય, પૂછ પૂછ કરે, ના જાવ
નથી જવું, નથી જવું.
તો જવાનું જવાનું.
હાલો જશે બાદશાહ.
એ
સોંડા માની ગયા છે બાદશાહ.
અરે સોનતા ગાદી
જે કઈ મુશ્કેલી પડે તો ધ્યાન યાદ કરજો.
હું તો બાડો હું હું તો બાડો હું, મને કાંઈ દેખાતું
ભલે ભલે.
મસાલા શાકનો સવાલ હતો એટલે હો.
નથી.
હા, આ નહીં, આ નહીં.
બધા ખટખટ કરો.
હજી નાખે તો લેખો નહીં.
હા, હું બાડો નથી નથી નથી. ચોટી જાય, મારી નાખો, મારી નાખો, કામ પતે એક ચોટી જાય. બહાર મારવો એમ કરે મારે.
એ મારી જાય.
અલ્યા બાપને મરી ગયેલો.
એ અમારો માણસ તું એ મારી નાખેલ.
જો મારા બાપનો હું આમ આ થઈ ગયું માતાજીને. હવે તમારી હેત થાય, મારા બાપ મારી નાખ્યા.
હવે હવે જાઓ લાલ કિન્ને ક્યાં જુદા.
ચાલો બાદશાહ. આજે મુંગલા મનારી બચ્ચા કા હરિયા આ જંગા પતંગ રમે, જંગા પતંગ રમે, આજે મુંગલા મનારી બચ્ચા કા હરિયા.
ભલે ગુરુવાર ભલે. હા મુના, હા હા.